નમસ્કાર, વીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે બાબરકોટ ગ્રામ પંચાયત દ્વારા બ્લોક પેવિંગ રોડના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. બાબરકોટ ગામે પ્લોટ વિસ્તારમાં આવેલ ભગવાનભાઈ બાંભણિયાની દુકાન પાસેથી ખોડુભાઈ વાઘેલાના ઘર તરફ જતા રસ્તામાં બ્લોક પેવિંગ રોડના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સરપંચશ્રી દ્વારા જણાવ્યું હતું કે આ રસ્તો બાબરકોટ ગામના વિદ્યાર્થીઓને શાળાએ જવા માટે ખૂબ ઉપયોગી થશે. બ્લોક પેવિંગ રોડનું ખાતમુહૂર્ત સમયે ગ્રામ પંચાયતના સરપંચ શ્રી અનકભાઈ છન્નાભાઈ સાખટ, ઉપસરપંચ શ્રી પાચાભાઈ ભૂપતભાઈ સાખટ, સભ્યશ્રી મુકેશભાઈ ચાવડા, વીરાભાઈ સાખટ, રાકેશભાઈ બાબુભાઈ સાખટ, ટીડાભાઈ સોલંકી, સુરેશભાઈ સાખટ તથા ગામના આગેવાન ભાણાભાઈ શિયાળ, લાલજીભાઈ કવાડ વગેરે ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. પ્લોટ વિસ્તારમાં બ્લોક પેવિંગનું કામ ચાલુ થતાં પ્લોટ વિસ્તારમાં રહેતા કોળી સમાજ તથા ભરવાડ સમાજના યુવાનો દ્વારા તેમના ઘરની બહાર રસ્તા પર આવેલ ઓટલીઓ, બાવળો, ઉકરડા સ્વયંભૂ જાત મહેનતે કાઢવામાં આવ્યા હતા અને ગ્રામ પંચાયતને સહયોગ આપવા બદલ આપવામાં આવ્યો હતો. સહયોગ આપવા બદલ સરપંચશ્રી દ્વારા પ્લોટ વિસ્તારમાં રહેતા યુવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. બ્લોક પેવિંગ રોડના કામનું ખાતમુહૂર્ત થતાં પ્લોટ વિસ્તારમાં રહેતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટ ભૂપત સાખટ, બાબરકોટ.
આજરોજ બાબરકોટ ગામે ભગવાનભાઈ બાંભણિયાને દુકાનથી લઈ અને કોળુભાઈ વાઘેલાના ઘર તરફ જતા પ્લોટ વિસ્તારમાં આવેલ રસ્તાનું બાબરકોટ ગ્રામ પંચાયત દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવેલ છે. આ રસ્તો બાબરકોટ પ્રાથમિક શાળાએ જતા બાળકો માટે ઉપયોગી થવાનો છે. સાથે સાથે બાબરકોટ ગામે સ્મશાન ગૃહ તરફ જતા લોકોને ચાલવા માટે પણ ખૂબ ઉપયોગી થવાનો હોય, ત્યારે આ વિસ્તારમાં બાબરકોટ ગ્રામ પંચાયત દ્વારા ખાતમુહૂર્ત કરતા આ વિસ્તારમાં રહેતા ભરવાડ સમાજના યુવાનો તથા કોળી સમાજના યુવાનો દ્વારા ખૂબ જ સાથ સહકાર આપવામાં આવેલ છે. આ વિસ્તારમાં રહેતા લોકોના ઘરોની પાસે આવેલ ઓટલીઓ, બાવરો, ઉકરડાઓ પોતે સ્વયં કાઢી બાબરકોટ ગ્રામ પંચાયતને ખૂબ ઉપયોગી બન્યા છે, ખૂબ સહયોગી થયા છે. એ બદલ બાબરકોટ ગ્રામ પંચાયત દ્વારા આ વિસ્તારમાં રહેતા તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે.